નમસ્કાર મિત્રો, વરસાદે મૂકી માઝા મિત્રો, પરંતુ ક્યાં ક્યાં ગુજરાતમાં ક્યાં ક્યાં વરસાદ પડ્યો છે, ક્યાં ક્યાં વરસાદની આગાહી છે. ગુજરાતમાં આપણે જોયું કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની રેલમછેલ શરૂ છે, પરંતુ હવે શું ચેતવણી છે હવામાન વિભાગની? આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, આ દ્રશ્યો ગુજરાતના નકશાના છે. દ્રશ્યોમાં કલરનું મહત્વ છે અને જે જેના દ્વારા આગાહી આપવામાં આવી છે તેનું મહત્વ છે. ભારત મોસમ વિજ્ઞાન વિભાગ, હવામાન વિભાગની આ વાત છે. તારીખ છે બે સાત બે હજાર ચોવીસ. બે તારીખમાં શું આગાહી છે? આજની તારીખ, આજની તારીખમાં શું કહે છે હવામાન વિભાગ? ઉત્તર ગુજરાત સમગ્ર પીળા કલરનો, સૌરાષ્ટ્રનો આ આટલો વિસ્તાર દરિયાકાંઠાનો કેસરી કલરનો, સમગ્ર કચ્છ કેસરી, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતનો અમુક ભાગ પીળો છે, બાકી કેસરી કલર જોવા મળે છે. પરંતુ પીળો કલર શું દર્શાવે છે? હવામાન વિભાગ શું દર્શાવે છે? લખ્યું છે છૂટા છવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે તમે જેટલા પણ પીળા કલરમાં જોયા, મોરબી હોય, સુરેન્દ્રનગર હોય, બોટાદ હોય, ભાવનગર હોય, અમરેલી હોય, ગીર સોમનાથ હોય, રાજકોટ હોય, કે પછી સમગ્ર ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાતનું પછી નર્મદા હોય, તાપી હોય, ડાંગ હોય, આ તમામ વિસ્તારમાં છૂટા છવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તમે કહેશો કેસરી કલર શેનો? કેસરી કલર છે અતિ ભારે વરસાદની આગાહી. અહીં લખ્યું છે હવામાન વિભાગે છૂટા છવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. એટલે કે જે કચ્છ કચ્છ છેલ્લા ઘણા સમયથી સૂકું હતું એ કચ્છમાં મોટા પ્રમાણમાં વરસાદ વરસી શકે છે. જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, સૌરાષ્ટ્રનો આ વિસ્તાર કે જે સૌ કચ્છથી નજીક છે અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠા સાથે છે, એ વિસ્તારમાં પણ ભારેથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે છૂટા છવાયા સ્થળોએ. આગળની તારીખ લઈ લઈએ, અડતાલીસ કલાકની આગાહી મિત્રો હું આપને આપવાનો પ્રયત્ન કરીશ. આ ત્રણ તારીખ જોઈએ હવે કે ત્રણ તારીખમાં શું આવે છે. ત્રણ સાત બે હજાર ચોવીસ ભારે વરસાદની ચેતવણી. એટલે કે ચેતવણી શું છે? આ સમગ્ર વિસ્તાર તમે જોશો કે આ આખો પટ્ટો છે, રાજકોટથી સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, આ પટ્ટો આખો, આ સમગ્ર વિસ્તારમાં નો વોર્નિંગ ઝોન, એટલે કે વરસાદની આગાહી નથી. આ વિસ્તારમાં એવો વરસાદ નહીં નોંધાય, કદાચ બની શકે કે થોડો વરસાદ નોંધાય, પરંતુ ભારે વરસાદની ચેતવણી આ વિસ્તારમાં નથી. તમારો વિસ્તાર તમે જ્યાં રહો છો એ આ જિલ્લામાં આવે છે, એ પછી મોરબી હોય, સુરેન્દ્રનગર હોય, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ખેડા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, બોટાદ અને રાજકોટ, આમાં તમે રહો છો તો તમારે એટલી બધી ચેતવાની જરૂર નથી. એટલો બધો ચેતવણી રૂપ વરસાદ અહીં નહીં નોંધાય. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ એ બંનેમાં છૂટા છવાયા સ્થળે ભારે વરસાદની આગાહી છે.
જ્યારે પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, તાપી અને ડાંગમાં પણ છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી છે. પરંતુ સુરત, નવસારી, વલસાડ આ વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. આપે જોઈ લીધું કે આની પહેલા જે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી આમાં દક્ષિણમાં આવી ગયું છે. એટલે કે તારીખ બે અને ત્રણ આપણે બંને જોયું. ફરી એક વખત જોઈ લો તમે કે તારીખ બે માં ત્રણમાં તફાવત શું. તારીખ બે માં તમે જોશો કે આ આટલો વિસ્તાર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હતી. જ્યારે ત્રણ તારીખમાં તમે આવશો તો આ વિસ્તારમાં ભારે વરસાદની આગાહી થઈ જાય છે, અતિ ભારે વરસાદની આગાહી નથી, કલર પરથી ખબર પડે છે. અને આ વિસ્તાર છે એ ત્રણ તારીખમાં પણ ભારેથી અતિ ભારે છે, ત્રણ સાત બે હજાર ચોવીસ આ સમગ્ર કેસરી કલર. અને હું બે તારીખ કરું એમાં પણ તમે જુઓ કે સેમ જોવા મળે છે, તારીખ બે સાત બે હજાર ચોવીસ તેમાં પણ આ કેસરી કલરમાં છે. એટલે તમે મોટું મોટું જોવા જાવ છો તો ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ શરૂ થઈ ચૂક્યો છે અને આ વરસાદ આ વરસાદ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં મોટી અસર કરી શકે છે. કચ્છ માટે પણ સારા સમાચાર છે. આપના વિસ્તારમાં વરસાદ છે કે નહીં, શું કહો છો આગાહીને લઈને હવામાનની? અચૂકથી કોમેન્ટ બોક્સમાં જણાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.